પાલનપુર તાલુકાના સુંડા ગામના ભીખાભાઈ પટેલ નામના ખેડૂતે પ્રાકૃતિક ખેતી કરીને અનેક એવોર્ડ મેળવ્યા છે અને અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરિત કર્યા છે. તેઓ છેલ્લા 8 વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી જીવામૃત અને ઘન જીવામૃત બનાવીને જમીનમાં નાખવામાં આવે છે. સરકાર પણ ગાય આધારિત ખેતી માટે દર મહિને 900 રૂપિયાની સહાય આપે છે. આ ઉપરાંત ફળા વૃક્ષો વાવવા માટે બાગાયત વિભાગ દ્વારા પણ સબસિડી આપવામાં આવે છે. આમ સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહી છે. ભીખાભાઈ પટેલ પ્રાકૃતિક ખેતી કરીને સારી આવક તો મેળવે જ છે, સાથે સાથે લોકોને દવામુક્ત ખોરાક, ફળ અને શાકભાજી પૂરા પાડીને નિરોગી પણ બનાવે છે. તેમના ખેતરમાં ઉત્પાદિત પાકો અને ફળોની માંગ પણ ખૂબ જ રહે છે અને લોકો એડવાન્સમાં બુકિંગ કરાવે છે. ભીખાભાઈ પટેલના ખેતરમાં હાલમાં ઘઉં, રાજગરો, બીટ, દેશી ડુંગળી, પપૈયા, જામફળ, ચીકુ, કેરી, મરચાં, ખારેક, કેળા, ટામેટા, કોબીજ અને સરગવા જેવા અનેક પાકો અને ફળો જોવા મળે છે. તેઓ ગાયના છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને પાકો ઉપર છંટકાવ કરે છે, જેનાથી રોગ પણ દૂર થાય છે અને રાસાયણિક દવા કે ઝેરી દવા છાંટવાની જરૂર પડતી નથી.
અમે 2016માં ગાંધીનગરમાં સરકાર દ્વારા એક વર્ગ હતો 7 દિવસનો, અને હું એ 7 દિવસની શિબિરમાં ત્યાં ગયો હતો અને એ શિબિરમાં મને જાણવા મળ્યું કે આવું બધું છે આ ખેતીમાં, અત્યારે અમે આટલું બધું ઝેર આપી રહ્યા છે, અમે મારા કુટુંબને પણ ઝેર આપી રહ્યા છે. તો એ જ વિશે મેં નક્કી કર્યું કે મારે પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી મારે ચાલુ કરવી છે. તો મેં આવ્યા પછી મેં મારી જમીનમાં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી ગાય આધારિત. તો એના થકી મને ખૂબ બેનિફિટ મળ્યો છે. અને સાથે સાથે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ અત્યારે પ્રાકૃતિક ખેતી ઉપર એટલો બધો ભાર મૂકી રહ્યા છે અને આપણા રાજ્યપાલ સાહેબ આચાર્ય દેવવ્રતજી તો રાત દિવસ પ્રાકૃતિક ખેતી ઉપર મહેનત કરી રહ્યા છે. એની સાથે સરકાર પ્રાકૃતિક ખેતીમાં પણ અત્યારે ખૂબ મહેનત કરી રહ્યું છે. પણ મને જે અનુભવ થયો છે ને, હું એમ કહી શકું કે મને જે અત્યારે એવું છે કે ભાઈ મારે સારું અનાજ ખાવું છે અને સારું પકવવું છે, તો મેં મારી જમીનમાં અત્યારે ટોટલ જમીનમાં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે. એમાં એક પંચસ્તરીય મોડલ ફાર્મ પણ બનાવ્યું છે. પંચસ્તરીય મોડલ ફાર્મ એટલા માટે બનાવ્યું છે કે આપણે નરેન્દ્રભાઈ એમ કહે છે કે બે આવક ડબલ ખેડૂતને કરવાની થાય તો કઈ રીતે થઈ શકે? તો આ જે પંચસ્તરીય મોડલ છે એમાં મને ડબલ આવક થવાની જ છે. અલગ અલગ પ્રકારના 7થી 8 પ્રકારના ફળાઉ ઝાડ વાયા છે અને અંદર શાકભાજી પણ આવશે, અધ્ધર શાકભાજી જશે, વેલાવાળા શાકભાજી, જમીનમાં પણ શાકભાજી, અને હાથે હાથે અમુક એવા પણ છોડ છે કે વર્ષો સુધી આપણને એ ફળાવ આપી શકે અને ખેતી ખર્ચ બિલકુલ થઈ ન શકે. તમે અત્યારે આ જોઈ રહ્યા છો ને, તો મારું આ 1 એકરનું છે ને, એમાં અત્યારે ટ્રેક્ટર નહીં આવે કે શેડવું પણ નહીં પડે અને બિલકુલ ખર્ચ નથી. તો મને આમાંની લગભગ ગઈ સાલ 3 વર્ષ થયા છે, પરંતુ ગઈ સાલ મને 1.5 લાખ જેવી આવક આમાંની મને મળી હતી. પરંતુ મેં એવું નક્કી કર્યું છે કે પાંચમા વર્ષે આ જ એક એકરમાંની 5 લાખ રૂપિયા મારે આવક લેવાની છે અને એમાં ખર્ચો નહિવત છે. ખર્ચો નહિવત એટલા માટે છે કે ગાયનું જે ગોબર અને ગૌમૂત્ર છે એમાંની ઘનજીવામૃત, જીવામૃત, બીજામૃત એ બધું બનાવી અને આપણે આ જમીનમાં અમે આપીએ છીએ, જેથી 1 રૂપિયાનો ખર્ચ આવતો નથી. બીજની વાત કરીએ ને તો અમે દેશી બીજ, અમારું પોતાનું બીજ અમે અંદર વાવીએ છીએ, જેથી બિયારણ પણ બહાર લેવા જવું પડતું નથી. તો આમાં એકંદરે મોટો ફાયદો છે. સરકાર પણ અત્યારે પ્રાકૃતિક ખેતી જે લોકો કરી રહ્યા છે એને એક ગાયના નિભાવ ખર્ચ માટે 900 રૂપિયા દર મહિને, એટલે 10,800 રૂપિયા આપે છે. એ પણ એક ખેડૂતને ટેકો છે. બીજું, જે અત્યારે આજે ફળાઉ ઝાડો વાયા છે એ બાગાયત તરફથી પણ આપણને સબસિડીઓ મળે છે અને એના હાથે હાથે ઘનજીવામૃત બનાવવા માટેના પ્લાન્ટમાં પણ સરકાર અત્યારે સબસિડી આપે છે. મને એમાં ગાયમાં પણ સબસિડી મળી છે, મેં જે પ્લાન્ટ બનાવ્યો એમાં પણ સબસિડી મળી છે. એટલે સરકાર પણ અત્યારે પ્રયત્ન કરી રહી છે. તો મારી તો નમ્ર વિનંતી છે કે આપ બધા પ્રાકૃતિક ખેતીથી જોડાઈએ અને આપણે ઝેર મુક્ત બનીએ અને સારું અનાજ આપીએ. જય ગૌ માતા.
જેઠીબેન પટેલ નામના અન્ય એક ખેડૂત જણાવે છે કે પ્રાકૃતિક ખેતીથી લોકોના સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદો થાય છે. લોકોને દવા વગરનો ખોરાક મળે છે, જેનાથી યુવા પેઢીને પણ ભવિષ્યમાં સ્વાસ્થ્યનો લાભ થાય છે.
અમે પ્રાકૃતિક ખેતી અપનાવી છે, ગાય આધારિત. ગાય આધારિત એટલે એને કોઈ રોગો ના આવે. શાકભાજી વાવી છે, ઓબાસી, એને અમે ટપકમાં આલસ જીવામૃત, ઘન જીવામૃત ચાડામાં ભર્યું હતું. પછી એ રીતે શાકભાજી નીચે ઊંચે ભોંયમાં બેહે, અધેર બેહે. પછી જામફળ છે, કેળ છે, ઓબાસી, પછી નારળી છે, ખજૂર છે, ચંદન છે, ફાલસા છે, બધું શાકભાજી છે. સ્ટ્રોબેરી છે, પેલા સરગવા છે, લસણ છે, બીટ વાયુ છે, બધું કમ્પ્લીટ વાયુ છે અમારા ઘરના હસબન્ડ માટે.